सुख करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवे पुरवे प्रेम कृपा जयाची. सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळाची. जय देव जय देव जय देव जय देव. सुख करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवे पुरवे प्रेम कृपा जयाची. सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळाची. जय देव जय देव जय देव जय देव. सुख करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवे पुरवे प्रेम कृपा जयाची. सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळाची. जय देव जय देव जय देव जय देव. सुख करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवे पुरवे प्रेम कृपा जयाची. सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ.
હવે જો કે એ બધા ભગવાનને તો સ્નાન કરાવવાના છે. પહેલાં ગણપતિ દાદાને કરાવ્યું, હવે મહાદેવને કરાવીશું, પછી કૃષ્ણ ભગવાનને કરાવીશું, પછી શાલિગ્રામ ભગવાનને કરાવીશું અને પછી શંખને કરાવીશું.
10:15 થઈ ગઈ છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અમે સવારનું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જો મમ્મી અહીંયા પાઘડી બનાવવાની છે ને, પાઘડીનું બધું લઈને બેસી ગયા છે.
તો શું કરું, કંઈક તો કરવું તો હે ને.
હા.
ધંધા ડીમ પડ્યા.
હા.
એટલે હવે આવી મહેનત કરીએ કાંઈ.
હા, અને આજે જો યલો કલરની ભોળાનાથની પાઘડી બનાવવાની છે.
હા.
તો અહીંયા યલો કલરનો પટ્ટો લઈ લીધો છે ને દોરડું મઢવાનું બાકી છે હજી તો.
પાઘડી પછી બતાવીશું.
હા, ને આ કાલ મેં વાઘા બનાવ્યા હતા ને.
આ છે સ્વામિનારાયણ ભગવાનની પાઘડી.
હા, ત્યાં
પછી આને તો હું મઠું છું, પછી આને તૈયાર થાય, હજી બે બાજુ સોગલા આવશે.
હજી હા, છોગલું આવશે ને મટીરિયલ આવશે ને એવું બધું આવશે.
હા હા, એટલે પાઘડી મસ્ત થાય.
જો આ ઉપરનો તાલકો મમ્મી લગાવે છે, એકને લગાવે છે ને એકને બા અહીંયા પડ્યું છે. ચાલો હવે મેં કાલ સાંજે વ્હાઈટ કલરનો વાઘો કટિંગ કર્યો તો હવે એક હું બનાવવા માંડું. 11:30 થઈ ગયા છે અને બપોરની રસોઈ મમ્મી બનાવવા માંડ્યા છે. તો મમ્મી આજે શું બનાવવાનું છે મમ્મી રસોઈમાં?
એ ખીચડી વઘારેલી અને કઢી અને એટલું ગુવારનું શાક બનાવશે.
હા
આમાં બટેકા મેં સુધારીને એની ઉપર મૂકી દીધા છે. અને આ અને આ વઘારેલી ખીચડી બનાવીશું.
હા, ગુવાર બટેકાનું શાક. હા
એટલે પછી કાલે ઓલું બનાવ્યું હતું આખા રીંગણાનું શાક.
હા, આખા રીંગણનું શાક ને રોટલી બનાવી હતી.
હા હા, અને આજ પછી મેં કીધું ભાત ઓછા બધા ખાય છે, એટલે મેં કઢી ખીચડી.
હા, આમ થાય છોકરાને રજા છે એટલે મજા આવી જાય છોકરાઓને હોતે.
હા, એટલે કીધું થોડીક એવી ખીચડી આપણે અત્યારે હરખું રાંધવાનું થાય, સાંજે તો કઈ મારે ખાવું ન હોય, તાર પપ્પાને તાર ખાવું હોય અત્યારે એટલું રાંધી નાખ્યું છે, બનાવવું હોય એટલે બનાવી નાખ્યું.
હા હા, તો ગુવારે વીણાઈ ગયો છે, સરસ મજાની ઝીણી ઝીણી કોબી કટિંગ થાય છે.
હા, ગુવાર તો કેટલો મોંઘો, 40 નો.
અત્યારે આ ચોમાસાનો ગુવાર આમ થાય, ગુવાર ઓછો જ થાય. અત્યારે વરસાદનો ભીંડો બહુ આવે.
ભીંડો તો હું લાવતી જ નથી બાપા, માંદા પડી જાય બધા ભાદરવા મહિનામાં ભીંડો ન ખવાય.
ભીંડા, હા, એટલે કહું અત્યારે 12:30 થઈ ગયા છે અને બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે. જો બપોરે બનાવી છે વઘારેલી ખીચડી છે, કઢી, ગુવાર બટેકાનું શાક છે, કાકડી કટિંગ કરી છે, કાલ લાલ મરચાની ચટણી ખાંડેલી છે, છાશ ને અથાણા ને જો પીરસાઈ ગયું છે.
લાલ મરચાંની
હવે જમવા માંડ્યા છે બધાય.
હાલો બધા જમવા.
બેનને તો વઘારેલી ખાલી ખીચડી ખાવાની હોય કા?
હા, રામ રામ હાલો બધા જમવા. જય દ્વારકાધીશ.
5:10 થઈ ગઈ છે અને આજે છોકરાઓને રજા હતી અને અમે ગયા હતા શોપિંગમાં બપોર વચ્ચે, તો શોપિંગ કરીને આવી ગયા છીએ. તો આ શોપિંગ કરી આવ્યા છીએ, બે ભાઈ બહેનના કપડાં લીધા છે.
મસ્તીના છે જો, કેવા સરસ છે દીદીને
ચેષ્ટા માટે પેન્ટ લીધું છે અને હા, ટોપ લીધું છે.
આ એની ઉપર લીધું, આ સારું લાગશે હો, મસ્ત હશે. દીદીને ગમે એવું, જેને ગમે તો જ એને ગમે, નકર ન ગમે.
હા, એને જો એને ગમ્યું ને
જો મીત હાટું સારું ટી શર્ટ છે હો, સરસ લીધું સારું.
મીત. હા હા, બોલો. જો સાયકલ લઈને ગણપત દાદા માંડવે જાય છે.
આ બહુ સારું.
હા, ચેષ્ટાનું પેન્ટ. ચેષ્ટાના બે જોડી લીધા, સ્મિતનું તે એક જ ખાલી ટી શર્ટ લીધું છે. હા.
આ મને બહુ ગમતું હતું. મસ્ત લાગશે.
બ્લેક ને વ્હાઈટ. અને જો શોપિંગ કરી આવ્યા અમે હવે, અને હવે અમારે આજે બનાવવો છે ગરમ મસાલો. કા મમ્મી?
હા, ગરમ મસાલો બનાવી નાખીએ હાલ.
તો ગરમ મસાલો બનાવી નાખી, બધી વસ્તુને એવું કાઢવું, પછી હું ને આપણી બે થઈને બનાવી નાખીએ.
હા, હાલો.
હા.
બનાવી નાખીએ. કપડાં બહુ સારા લાગે.
જો ગરમ મસાલા બનાવવા મેં બધા મસાલા રેડી કરી લીધા છે. 50 ગ્રામ જેટલું જીરું છે, 50 ગ્રામ જેટલા ધાણા છે, 3 ચમચી મરી, 3 ચમચી લવિંગ છે, બાદિયાના ફૂલ લઈ લીધા છે, થોડાક તજના ટુકડા લઈ લીધા છે, એલચી છે, 10 મરચાં છે, 7થી 8 પત્તા લઈ લીધા છે, 3 ચમચી સૂંઠ પાવડર છે, 3 ચમચી મીઠું છે અને 3 ચમચી કાશ્મીરી મરચું છે. જાવિત્રી લઈ લીધી છે અને બધાય ગરમ મસાલા બનાવવા અમે બધોય મસાલો રેડી કરી લીધો છે. તો અહીંયા લોહીયું ગરમ કરી લીધું છે, તો એમાં પહેલાં આપણે આખું જીરું અને ધાણા જીરું નાખશું. બધાય મસાલા આપણે શેકી લઈશું. એક એક કરી અને બધાય નાખી અને મસાલા આપણે શેકી લઈશું.
એટલે બાદિયા નાખી દઉં.
જો આ થોડુંક ગરમ થઈ ગયું ને પછી પાછું આ બધું આપણે ઉમેરી દઈશું.
આ ઉમેરી દીધું.
એલચી, તજ અને બાદિયા.
આ જાવિત્રી
હવે જાવિત્રી નાખશું.
જરીક હલાવી લઉં પછી નાખું જાવિત્રી. સરસ સુગંધ મળી છે આવવા મસ્તીની.
ગરમ મસાલા બનાવો છે તો જો આ બધું શેકાય છે તો સુગંધ કેટલી સરસ આવે છે.
બહુ મસ્ત આવે હો. જાવિત્રી નાખી દે.
જો જાવિત્રી નાખી.
હવે કડી પત્તા નાખી દે. હવે લાલ મરચું નાખી દઈશું.
સૂકું મરચું. પછી પાછું બધું આપણે આ થોડું થોડું શેકી લઈશું.
સૂકું મરચું.
જો આપણા બધા મસાલા શેકાય છે સરસ ના, સુગંધ બહુ મસ્ત આવે છે કા મમ્મી?
બહુ સરસ સુગંધ આવશે. અમારો મસાલાની રેસીપી જોઈને તમે બનાવજો પછી અમને કોમેન્ટ કરજો કેવો બન્યો, હા, તમારે કેવો બન્યો એ કોમેન્ટ કરજો અને સરપ્રાઈઝ ન કરી હોય તો સરપ્રાઈઝ કરી દેજો.
કેવો બન્યો તમારે એમ. હા,
આપણે સરસ મજાનું શેકાઈ ગયું છે જો.
આ મસાલા આપણા શેકાઈ ગયા છે.
હા, બહુ સરસ સુગંધ આવે છે, એટલી મસ્ત સુગંધ આવે છે.
હા,
હા, બહુ સરસ સુગંધ આવે છે.
જો બહુ સુગંધ આવવા મળે એટલે આપણા મસાલા શેકાઈ ગયા હોય તો પછી આપણે ગેસ બંધ કરી દઈશું.
હા,
તો આપણે એક થાળીમાં કાઢી લઈશું અને આને હવે આપણે ઠરવા દઈશું. ઠરી જાય પછી આપણે મિક્સરના જાર વડે આપણે પીસી લઈશું.
જો આમ પોળું પોળું કરી નાખશું એટલે આપણો મસાલો સરસ થઈ જાય છે.
હા, ઠરી જાય ને.
હા, ઠરી જાય પછી આપણે ચટણી મીઠું નાખી દઈશું આપણે.
જો અહીંયા ગરમ મસાલો સરસ ઠરે છે ને ત્યાં મમ્મીએ
ત્યાં એ ગરમ મસાલો ઠરે ને ત્યાં મેં કીધું થોડુંક આપણે જીરું અને ધાણા શેકી નાખીને પછી એને મિક્સરમાં એકવાર પીસી નાખીએ ને પછી આપણે શાકમાં કે એમાં નાખવા ને તો એની બહુ સરસ સુગંધ આવે. એટલે જો આવી રીતે હું તો કાયમથી
આપણે આખા ભરીને શાક કરીએ તોય સરસ સુગંધ આવે. હું શેકેલા હોય ને ધાણા ને જીરું.
હા, છાશમાં નાખીને તમે પીવો ને
તોય સરસ આવે. મીતને બહુ ભાવે આ ધાણા જીરું પાવડર નાખેલું શાક હોય ને.
હા, અને આમે બહુ સરસ થાય, એવો સરસ મજાનો થાય. મને મીત જઈએ હતી એમ કે બા તમે શાકમાં શું નાખો છો? હું કહું જીરું શેકેલું નહીં નાખું, હું તો કાંઈ નાખતી નથી બીજું તો મેં કીધું.
મેં અમારે મિતને ન નાખ્યું હોય ને તે ખબર બહુ પડી જાય.
હા, એને બહુ પડી જાય. એટલે રીંગણનું શાક હું એમનેમ કરું. એટલે એને બહુ ભાવે, કુકરમાં ન બનાવું.
એમાંય જો ધાણા અને જીરું શેકેલો પાવડર નાખ્યો હોય ને તો એ સરસ ટેસ્ટ આવે. ને સુગંધ બહુ સરસ આવે. જો તમારે એવું સુપર મજાનું શાક બનાવવું હોય ને તો તમે થોડુંક એવું ધાણા ને જીરું શેકીને એને ક્રશ કરીને ટ્રાય કરી જોજો ઘરે.
હા, અમે તો ટ્રાય કરીએ છીએ ને, અમે તો વાપરીએ.
અમે વાપરીએ જ છીએ. હવે અમારો એ મસાલો ખલાસ થઈ ગયો તો સાથે સાથે આ ધાણા અને જીરુંનો પાવડર બનાવી લેવી શેકેલો. હવે આપણા મસાલા સારી રીતના ઠરી ગયા છે ને તો આ મિક્સરનો જાર લઈ લીધો છે ને તો તેમાં આપણે નાખી અને દળી લઈશું. મિક્સરનો જાર મેં નાનો જ લીધો છે એટલે આપણે બે વાર દળી લઈશું. પહેલાં અડધું દળી લઈ પછી અડધું દળી લઈશું. જો આપણો ગરમ મસાલો સરસ પીસાઈ ગયો છે, એક ખાનું પીસી લીધું છે. હવે આપણે હમણાં બીજું ખાનું પીસી લઈએ. મિક્સરનું બીજું જાર દળીએ છીએ, તેમાં આપણે આ મરચું, કાશ્મીરી મરચું પાવડર, 3 ચમચી મીઠું અને આ 3 ચમચી સૂંઠનો પાવડર આપણે બધું આમાં મિક્સ કરી અને દળી લઈશું. હવે આ બીજું મિક્સરનું જાર દળાઈ ગયું છે ને આમાં હવે આપણે નાખી અને આ બધો ગરમ મસાલો મિક્સ કરી દઈશું સારી રીતના. તો અમારો ગરમ મસાલો તૈયાર થઈ ગયો છે, તો ભરી લીધો છે અમે બાઉલમાં. તમે પણ એકવાર જરૂર ચોક્કસથી ટ્રાય કરજો ઘરે બનાવવાની. જો અહીંયા ગરમ મસાલો સાળી લીધો છે, સાયણીએથી સરસ સળાઈ ગયો છે કા મમ્મી?
હા, સરસ મજાનો સાળી.
અને જો આ સ્ટોરેજ કરીને હવે મૂકી દઈએ છે.
હા, હવે આપણે જ્યારે બનાવવું
ગરમ મસાલો તો રોજ તો કઈ નથી અમે વાપરતા.
હા, પણ આ ઘરનો.
વધારે સારું.
હા, અને ક્યારેક મહેમાનને એવું હોય, કદાચ એવું આપણે બનાવવું હોય ત્યારે જ યુઝ કરીએ છીએ ગરમ મસાલાનો. અને વધારે તો અમે આ જ વાપરીએ, આ ધાણા ને જીરું શેકેલા, ધાણા જીરું શેકીને પાવડર કરેલો, એનોય ટેસ્ટ સરસ આવે કા મમ્મી?
બહુ સરસ એનો ટેસ્ટ આવે. મિતુભાઈને બહુ ભાવે ઈ શાક. આવું નાખ્યું છે.
હવે આપણે આ મૂકી દઈશું બહેણીને.
પેક કરી આપણે આમ રાખીએ ને તો વધારે સારું પડે. જો, આપણો ગરમ મસાલો.
એક ડબ્બો થયો કા?
હા, એક ડબ્બો થયો. આને કઈ ભેજાય ન લાગે, ફ્રીજમાં પીડ્યો રે. હવે ઓલું ડબલું લાવી, એમાં ભરી દઉં આ જીરું. આ જો, આ છે ને જીરું દળ્યું હતું, ધાણા જીરું દળ્યું શેકી, એ આપણે ભરી લીધું આ ડબ્બામાં. આ કાગળની કોથળી અંદર મૂકી અને ભરીને એટલે આમ સારું કાંઈ પેક રે, એટલે આમ સરસ સુગંધ રે. આ બે મસાલાના ડબ્બા ભરી લીધા છે. જો તમે બધા બનાવી અને આવી રીતે ભરી લેજો. અમે તો બનાવીને ભરી લીધા છે. અમે તો કોઈ પણ વસ્તુ બનાવી, ભરીને ચાટ બનાવી, આખા રીંગણનું, ભીંડાનું, કારેલાનું, બધાયનું બનાવીને એમાં અમે આવી રીતે આ જ ધાણા ને જીરું શેકી અને અમે નાખીએ એટલે શાકનો બહુ સરસ સ્વાદ આવે. આપણે ધાણા જીરું હોય ને એ કરતાંય આનો સ્વાદ અનેરો આવે, બહુ સારો આવે અને બહુ મજા આવે. તમે એક વખત
જો હવે આ ડબ્બા ભરી લીધા છે ને, તો હમણાં પછી હવે ગણપત દાદાની ગેટે આરતી થશે. ફટાફટ ઉષા નીચે મૂકીને આરતીમાં જવાનો ટાઈમ થઈ જશે, તો પછી હવે જઈશું આરતીમાં.
આરતીમાં જઈશું.
सुख करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवी पुरवी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळाची. जय देव जय देव जय देव जय देव। सुख करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवी पुरवी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळाची. जय देव जय देव जय।
નું કામ કરીને હવે અમે ફ્રી થઈ ગયા છીએ. તો આજના મારા વિડીયોને હું આયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.
Bye bye.